વા વારા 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 નાલતું એટલે કોની લાલ છે બક્તા 1400 રબાઈ 1400 પાછી 1400 રબાઈ 1400 રબાઈ 1400 રબાઈ 1400 રબાઈ યમ યમ આયે મા બરો તમને છે વાને 500 આજે સચ્ચે 800 800 1000 1000 યમ સંતાસ પરવાડે ભૌને પરવા તો પરવા సా

અકરાશ પાંચ રૂપાય અકરાશ દાહ રૂપાય વીસ રૂપાય અકરાશ પન્નાસ રૂપ

आठशे किती साडेपाचशे चारशे पाचशे सवा पाचशे साडेपाचशे सहाशे सहा सव्वा सहाशे सहाशे सातशे मला सातशे पाच हा असं आहे सातशे पंधरा रुपये वीस रुपये सात पन्नास सात पन्नास

すばらしい。すばらしい。すばらしい。